મુખ્ય જે માર્ગો છે આપણા હાલમાં, એ મુખ્ય માર્ગો પર હજુ સફાઈની આપણને જરૂર છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા દરેક વસ્તુ, સાધન સામગ્રી વિતરણ કરવામાં આવે છે. તમે લોકો એ પહેરતા નથી, તમારી પણ સેફ્ટી જાળવો. ડીડીટી પાવડર નાખો છો પણ હાથના મોજા નથી પહેરતા કે તમે માસ્ક નહીં પહેરતા. તમારી પોતાની પણ એક સેફ્ટી જોઈને તમે આ બધું જે આપણે વસ્તુ આપી છે એ પહેરો અને એનાથી નાખો. આ માટે મારી ખાસ અપીલ છે કે તમને તમારા ડ્રેસ, તમારે સાધન સામગ્રી બધું પહેરીને અને તમે લોકો કામ કરો.